21 minus 3 plus 22 plus 3 કેટલા થાય?
43.
ચાલો, ગ્રેટ. 214 મલ્ટીપ્લાય 9 કેટલા થાય?
1926.
સાચું છે મેડમ? જુઓ તો, ચેક કરો તો, રાઈટ છે. વિશ્વના 40થી પણ વધારે દેશોમાં એક્ટિવ હોય એવી સંસ્થા કે અલોહા બ્રેની, તમારા બાળકોના બ્રેન ડેવલપ માટેની બેસ્ટમાં બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે અલોહા. મેમ, અલોહા જ કેમ?
એકચ્યુઅલી અલોહા બ્રેની એ 4થી 14 વર્ષના બાળકોને બ્રેઇન ડેવલપમેન્ટ આપતી સંસ્થા છે, જે 40થી વધારે દેશોમાં ફેલાયેલી છે. આપણે અહીંયા બાળકોને દુનિયાની નંબર 1 AI based application દ્વારા અબેકસની સાયન્ટિફિકલી ટ્રેનિંગ આપવામાં આવે છે. બાળકોને એમાં એક્યુરેસી, સ્પીડ, કેલ્ક્યુલેશન કરવા માટે ફાસ્ટ પ્રોસેસિંગ, પછી બાળકનું focus, concentration, self confidence, self discipline, આ બધું પણ બાળકોની એક્સ્ટ્રા સ્કિલ એમાં ડેવલપ કરાવવામાં આવે. 4થી 14 વર્ષના કોઈ પણ બાળકો કરી શકે છે આ વસ્તુ.
અને કઈ જગ્યાએ આવવું પડે આ કોર્સ કરવો હોય તો?
આપણે અહીંયા ઘણી બધી જગ્યાએ Surat માં બ્રાન્ચ છે. આપણે મોટા વરાછામાં છે, અમરોલીમાં છે, ડભોલી પર છે, પુણા કુંભારિયા, પર્વત પાટિયા સેન્ટર પણ છે જ આપણે અહીંયા available.
વાહ ભાઈ વાહ! તો તમારે પણ તમારા બાળકોના બ્રેન ડેવલપ માટેનો સારામાં સારો કોર્સ કરાવવો હોય ને, તો સ્ક્રીન ઉપર મેં બધા જ એડ્રેસ આપેલા, ચોક્કસ એકવાર મુલાકાત લેજો.